લાતી એક્યાં ભાઈ યુ યુ આવો સુબા સાઈફ ફેરવી નઈ કી તો સાઈસ ને છોડા દેઉ કાલ ચા ને આફરો છે જો પેટ

મારું કાયું નથી માનતી અને જાજુ કવ અને નકામ નું તમને કા છોડીને દુખી કરે એના કરતા તમે બોલાવીને અને તમે સમજાવી દે કે કાઈ ઉઠવામાં ધ્યાન રાખે

લે અરે ભાઈ હમણા આવીને ને સમજાવી દઉં એમાં શું ન્યા ભાઈ અરે વેવાર તમે ચિંતા કરો માં હમણા છું બસ હમણા એને સમજાવી દઉં હો હાલો આવું છું હાલો હો હાલો શું કરો છો તમારી વાત તોટીતી કા શું વાત કરવી કર્યો ને વાત એમાં ન્યા બોલો બોલો છે

એટલે કેવાનું ચાલુ કર્યું, શીખવાડવાનું ચાલુ કર્યું, શીખા મંડેવાનું ચાલુ કર્યું. તો એક વેણ બોલુ થામે લવ લવ કરતી સાર વેણ બોલે. એક એક કામ હરખો આવડતું નથી. મહેમાન મય આવે તો હું જ રાંધી નાખું છું. એટલે અમારે આબરું ન જાય. પણ અમારે ખાવા ટાણે તો કાઈ સારું રાંધવું જોઈએ કે નહીં? ટીકરના રણ જેવી રોટલી કરે, ટીકરના રણમાં જેમ ખારા પાણીના ખાડા ભર્યા હોય એમ ખાડા પડે ક્યાંક મીઠાના ટેક તચ પરપોલા હોય આમ જોવા તો આજ મેં જે રોટલી જોઈન અચર ટીકર ના રણ જેવી રોટલી હતી આવું હોય એમાં હું મૂઝાઈ ગયા વેવાડ ઊભાર્યો હમણા તમારી સામે જ હું એને આપું અરે ના ના તું હાસું બોલશે ના પાણો સીના હમ છે સાચું નો બોલતો મે તને કોઈ દી રહોડા માં જવા દીધી છે ના કોઈ દી તને રોટલી કરવા દીધી છે ના તો હું કા મોં

મગજ તારામાં જ નથી તા તારી માં હું મગજ માં